પચીસ વર્ષ હોય તો પચાસ ટકા પેન્શન આપે. કોઈ વ્યક્તિ પચીસ વર્ષે નોકરીએ લાગ્યો, પચીસ વર્ષ નોકરી કરી એટલે કેટલી ઉંમર થશે? પચાસ વર્ષ. પચાસ વર્ષે તમે વીઆરએસ લ્યો છો તો તમારું બધું ભંડોળ, તમારા જે પગારમાંથી દસ ટકા કપાણા છે એ સરકારના પૈસા, સરકાર આમાં ચૌદ ના બદલે દસ નાખવાની છે, બરાબર? એનપીએસમાં શું છે? દસ ટકા આપણા, સરકાર ચૌદ ટકા નાખે. યુપીએસમાં દસ ટકા આપણા, દસ ટકા સરકાર આપણા ખાતામાં નાખશે, સાડા આઠ ટકાનું અલગ ફંડ બનાવશે. એ જ્યાં જ્યાં ઓલું પે આઉટ આપવામાં ઘટે એ યુઝ થશે. એટલે તમે જો પચાસ વર્ષે વીઆરએસ લઈ લ્યો છો તો આઠ વર્ષ તમારે ભગવાન ભરોસે રહેવાનું. આઠ વર્ષ સુધી તમને સરકાર કંઈ જ આપશે નહીં, તમારા બધા પૈસા લઈ લેશે, સરકાર વાપરશે, મજા કરશે. તમે ભાગશાળી હો, અઠાવન વર્ષ સુધી જીવા તો અઠાવન વર્ષે તમને પેન્શન મળશે, બરાબર છે? તો અઠાવન વર્ષે તમને પેન્શન મળશે. ન કરે નારાયણ, પચાસ વર્ષે બહુ થાકી ગયા નોકરીથી, મૂકી દીધી, બાવન ત્રેપન ચોપન પંચાવન વર્ષે હરીનો બોલાવો આવી ગયો, તમારા બધા પૈસા ગયા. સિવાય કે મારા પતિ પત્ની મૂકતા જાઓ તો એને તમે અઠાવન વર્ષના થાવ ત્યારે સીધું ત્રીસ ટકા જ પેન્શન મળશે. બાકી જીપીએફમાં એવું હોય કે જો નિવૃત્ત થઈ જાવ, ચાલુ નોકરીએ ગુજરી જાવ તો દસ વર્ષ પૂરું પેન્શન. નિવૃત્ત થઈ ગયા, સાઠ વર્ષે કોઈ ગુજરી જાય તો એને સાત વર્ષ, એટલે કે અઠાવન વત્તા સાત, પાસઠ વર્ષ સુધી પૂરું પેન્શન મળે, પછી ત્રીસ ટકા પેન્શન થાય. આમાં તમે જો ગુજરી ગયા તમારા પૈસા અહીંયા વયા ગયા, અને જો તમારો કોઈ વારસદાર ન હોય કે જે પેન્શન લેવા પાત્ર હોય, તમારું બધું શ્રી સરકાર. શ્રી સરકાર એટલે સરકાર કોઈ વસ્તુ જપ્ત કરી લે ને શ્રી સરકાર કહેવાય. તો તમારું શું થઈ જાય? બધું શ્રી સરકાર થઈ જાય. એટલે પેલા તો તમારે આપણે જો ગુજરાતમાં યુપીએસ લાગુ કરે તો પેલા પાંચ વર્ષના સાઠ હપ્તા કોણ નાખશે? તમે આજે તમારા એનપીએસ ખાતામાં એક હજાર રૂપિયા નાખો છો, કેટલા? એક હજાર, અને એની ઉપર આઠ ટકા વાર્ષિક તમને વ્યાજ મળે, રિટર્ન મળે. અને સરકાર એમ કે પચીસ વર્ષ પછી કે ભાઈ તમે એક હજાર નાખવાના હતા એનું ને એનું વ્યાજ નાખી દો એક હજાર રૂપિયા, અને એની માથેનું વ્યાજ પચીસ વર્ષ પછી આપણને કે ને આપણે આઠ હજાર રૂપિયાથી નવ હજાર રૂપિયા નાખવા પડે દર એક હજાર, તો આપણને પચાસ ટકા પેન્શન મળે. અને અમે એક્સેલમાં ડેટા નાખેલો છે, તો એ ડેટા કોઈ કહી ન શકે કે આપણે જ્યારે વીસ વર્ષ પચીસ વર્ષ પછી જ્યારે રિટાયર થશું ત્યારે આપણો પગાર કેટલો હશે અને ઓલું કોર્પસ કેટલું હશે. શું કામ? કારણ કે આપણને છઠ્ઠું પગાર પંચ આવ્યું ને એમાં ત્રીસ થી પાંત્રીસ ટકા પગાર વધારો મળ્યો, અને એની ઉપર ડીએ જ્યારે છઠ્ઠું પગાર પંચ પૂરું થયું એકસો પચીસ ટકા હતું. જ્યારે સાતમા પગાર પંચમાં આપણને તેર ટકા વધારો મળ્યો, તેર થી સાડા તેર ટકા. અને જ્યારે એ પૂરું થશે ત્યારે ડીએ પડશે સાઠ ટકા, અંદાજે સાઠ ટકા આજુબાજુ. એટલે કેટલો પગાર વધારો આવશે, કેટલું કોર્પસ થશે આપણે કહી શકીએ નહીં. એક અંદાજો કરી શકીએ કે ભાઈ આટલો પગાર પગાર વધારો આવે, પગાર પંચ આવે, એ બધું એક્સેલમાં નાખીને તમે કેલ્ક્યુલેટ કરી શકો. અમે એવરેજ કેલ્ક્યુલેટ કરેલું છે આજે એક પ્રાઇવેટ સેક્ટરમાં એસઆઈપી હોય, અત્યારે જે આપણા એનપીએસમાં પૈસા રોકાણ થાય છે એ શું છે? એસઆઈપી છે. અને પછી નિવૃત્તિ પછી એસડબલ્યુપી થાય, એટલે એક કરોડ આપણે કોઈ કંપનીને આપી દે, એની આપણને પેન્શન આપે, બરાબર? જો એ રીતે તમે જો અને એનપીએસમાં જ રહ્યો તો યુપીએસની કમ્પેરિઝનમાં સિત્તેર વર્ષ સુધી તમને યુપીએસ જેટલું જ પેન્શન મળી શકે. એનું રોકાણ કરી દો, તમારા એનપીએસ ના નાણાંનું રોકાણ કરી દો તો સિત્તેર વર્ષ સુધી યુપીએસ જેટલું જ પેન્શન મળે. એટલે જો એનો સીધો સાધો સવાલ તમે એમ પૂછો કે યુપીએસ લેવું કે ન લેવું, તો તમારે એક જ્યોતિષ પાસે જવાનું છે. જ્યોતિષ એમ કહે કે ભાઈ તમે એસી વર્ષ જીવવાના છો તો યુપીએસ લઈ લ્યો. જ્યોતિષ એમ કહે કે સિત્તેર વર્ષે રામ રામ થઈ જવાનું છે તો એનપીએસ બરાબર છે. પણ આપણે શું લેવું છે? ઓપીએસ. બીજું આપણે જનરલી એમ વાત કરતા હોય ને કે ભાઈ અમે આમાં દુખી દાડિયા થઈ ગયા ને અમને એનપીએસમાં કઈ મળતું નથી. આપણે જ્યારે સમાજમાં વાત કરતા હોય, સમાજના બીજા વર્ગને વાત કરતા હોય તો એ લોકો એવું માને છે કે આ લોકોનું પેન્શન બંધ કરી દીધું, સરકારને બહુ ખર્ચો થાય છે પેન્શનમાં. થાય છે, પણ એનપીએસમાં ખર્ચો થાય છે. કેટલો થાય છે? આપણા પગારના ચૌદ ટકા. ક્યારથી થાય છે? પહેલા દિવસથી. જ્યારથી આપણે ફૂલ પેમાં આવીએ ત્યારથી પહેલા દિવસથી ચૌદ ટકા ખર્ચો થાય છે. યુપીએસમાં એ ખર્ચો વધીને અઢાર પોઈન્ટ પાંચ ટકા થઈ જશે. એટલે સમાજમાં એ કહેવું પડે કે ભાઈ આ તો થાય જ છે, ખર્ચો તો થાય જ છે, પણ પેન્શન મળતું નથી, બરાબર? રેન્જની વાત નહીં. ઓલો બધા શિક્ષકો હું આપણે પ્રેમ જાજો રહ્યો ને ભાઈ.
નો વાંધો નથી.